વડોદરાના તાંદલજામાં લપસણી ખાતા આંગળી બાળકની કપાઈ છે. જેમાં તાંદલજામાં વિસ્તારના તહુરા ગાર્ડનમાં બનાવ બન્યો છે. તેમાં બગીચામાં લપસણી ખાતા બાળકની આંગળી કપાઈ ગઈ છે. લપસણીના કાણામાં આંગળી ફસાતા આંગળી કપાઈ હતી, જેમાં આંગળી ફરી નહીં જોડાયનું ડોક્ટરે કહેતા પરિવાર ચિંતિત થયો હતો. તાંદલજા વિસ્તારના બગીચામાં લપસણી ખાતા 3 વર્ષનો બાળક ભોગ બન્યો હતો, જેમાં લપસણીના કાણામાં આંગળી ફસાતા આંગળી કપાઈ હતી. ત્યારે ખાનગી હોસ્પિટલમાં લઈ જતા તબીબે હવે આંગળી નહીં જોડાયનું કહેતા પરિવાર પર આફત આવી હતી. બાળકના પિતા આરીફ પટેલ દરજીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલી મધુરમ સોસાયટીમાં રહેતા આરીફભાઈ પટેલ દરજીકામની નોકરી કરે છે. તેમના પત્ની અને 3 વર્ષના દીકરા સાથે રહે છે. આરીફ પટેલ તેમના દીકરા આછને લઈને તહુરા ગાર્ડનમાં ગયા હતા, જ્યાં લપસણી ખાતી વખતે તેમના દીકરાની આંગળી લપસણીમાં કાણામાં ફસાઈ ગઈ હતી અને તેથી દીકરાએ આંગળી ગુમાવી દીધી હતી. તહુરા ગાર્ડનમાં લપસણીમાં મોટું કાણું જોવા મળ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.